Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના તાલુકા કક્ષાનો કૃષિ કલ્યાણ અને સહકાર વિભાગ ગુજરાત સરકાર દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ તથા પરિસંવાદ પ્રદર્શન યોજાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા પંચાયત સદસ્ય નરસિંહભાઈ પરમાર અને તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરા, ખેતીવાડી આત્મા ડાયરેક્ટર ડી એલ પટેલ, કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર હર્ષ દેસાઈ હાજર રહીને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોનું રજીસ્ટ્રેશન, મહાનુભાવોનું આગમન અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. જીએલ શેઠ હાઈસ્કૂલની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. શાબ્દિક પ્રવચન, મહાનુભાવનું કૃષિના પુસ્તકથી સ્વાગત, કૃષિ વૈજ્ઞાનિકોનું માર્ગદર્શન, પ્રગતિશીલ ખેડૂતોનું વક્તવ્ય, મહાનુભાવનું ઉદ્બોધન, રાજ્યકક્ષાએથી મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમનું પ્રસારણ, લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર મંજૂરી, સન્માનપત્રોનું વિતરણ, પ્રદર્શન સ્ટોલની મુલાકાત, પ્રાકૃતિક કૃષિના મોડલ કાર્યોની મુલાકાત, ખેતીવાડી, બાગાયત, આત્મા પશુપાલન જેવા વિવિધ લાભો વિશે સમજણ આપવામાં આવી હતી અને તેમાં તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ, આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ અને નામી અનામી અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મધ્ય ગુજરાત બ્યુરો ચીફ દીપકભાઈ પરમાર, Patvi Gujarati News.